હા, કનુભાઈ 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 બે મિનિટ બાઈટ જોઈએ છે, જોઈએ છે. ચાલુ કરો. અમદાવાદના સાણંદ તાલુકામાં આવેલા ચાચરાવાડી વાસણા ગામ ખાતેના જે ખેડૂતોના પ્રશ્ન છે તેને લઈને તેઓ મામલતદાર કચેરી ખાતે તેઓ અહીંયા ધરણા પર બેઠા છે અને અહીંયા સાણંદના જે ધારાસભ્ય છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે. તેમની સાથે વાતચીત કરવાનો પણ પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે સ્પષ્ટ ના પાડી દીધી હતી મીડિયા સાથે વાતચીત કરવા માટેની. અને તેઓ અહીંયા ખેડૂત સાથે વાત પણ કરી હતી કે તેમની જે સમસ્યા છે તેનું નિરાકરણ આવી જશે અને અધિકારીઓને પણ મોકલી દીધા છે. પરંતુ જે ખેડૂતો છે તેમનું કહેવું એવું છે કે અગાઉ પણ આ પ્રકારની એમને બાંયધરી આપવામાં આવી છે.
કામ ચાલુ કર્યું, કામ ચાલુ કામ ચાલુ કર્યું છે.
અત્યારે અત્યારે ધારાસભ્ય પણ આવ્યા હતા, શું તમને વાત કરી?
ધારાસભ્ય અમને આવીને કહીને ગયા છે કે ભાઈ ઉપર સાહેબને વાત થઈ અને જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના માલિક છે વરુણભાઈ, એમની સાથે વાતચીત થઈ, એ એવું કહે છે કે અમે ત્યાં આગળ કરાવીએ છીએ, પણ અમને હજુ વિશ્વાસ નથી. જ્યાં સુધી કામ ચાલુ ના થાય ત્યાં સુધી અમને કોઈ વિશ્વાસ નથી અને અમે ત્યાં સુધી અહીં બેઠા છીએ જ્યાં સુધી અમારું પાણીની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી.
અત્યારે ધારાસભ્યએ તમને જોયા, શું વાત કરી તમને?
બસ અમને જોઈને તો કહીને ગયા કે અમે ઉપર જઈએ છીએ. ઉપર જઈને બે કલાકથી પછી આવ્યા વાતચીત કરીને અને એટલું કીધું છે કે મારે વાત થઈ છે આગળ. હવે વાત શું થઈ એ તો હવે એ જાણે.
કારણ કે ધારાસભ્ય મીડિયા સમક્ષ પણ વાત કરવા ના પાડે.
હા, એ તો ના જ પાડે ને, કરવું હોય તો હા પાડે. જે માણસને કામ કરવું હશે એ તમારી સમક્ષ શું કોઈની જોડે વાત કરશે.
ચાલો, અહીંયા બીજા પણ ગ્રામજનો છે તેમની સાથે વાત કરીએ. શું લાગે છે ગામનું પ્રશ્નનું નિરાકરણ થશે? ધારાસભ્ય પણ આવીને ગયા તો,
ધારાસભ્ય આવીને ગયા છે, અહીંયા વરણ આપીને ગયા છે કે મેં પાર્કના માલિક સાથે વાત કરી છે અને પ્રાંત સાહેબ દ્વારા પણ આદેશ કરાયો છે, એવી એક અહીંયા વરણ અમને આપીને ગયા છે. હવે જોવાનું એ છે કે કેટલા સમયની અંદર થાય છે, કારણ કે અમે તો સાહેબને કહી દીધું છે, પ્રાંત સાહેબને કહી દીધું છે, ધારાસભ્યને એક કહી દીધું કે સાહેબ જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે રોકાવાના છીએ, એકસો દસ ટકાની વાત છે. હવે કેટલા સમયની અંદર કરાવવું અને ક્યારે કરાવવું એ તંત્રના ધારાસભ્યને જોવાનું, ક્યારે થાય છે એ જોવાનું. અમે ખાલી એ વેટ એન્ડ વોચ કરીએ છીએ. સાહેબને પણ કીધું ધારાસભ્યને કે સાહેબ દિવાલ તૂટે એનો વિડીયો તમે અમને મોકલો, પછી અમે અહીંથી ઊભા થઈશું, બાકી ત્યાં સુધી અમે ઊભા થવાના નથી.
કેમ કે આ પ્રકારનું આશ્વાસન પહેલા પણ આપવામાં આવ્યું હતું.
આશ્વાસન છેલ્લા પાંચ વર્ષથી મળતું રહ્યું છે અને છેલ્લા પાંચ વર્ષથી આશ્વાસન જોઈ પી પી આશ્વાસન પી પી અને અમારા ખેડૂતો એટલા ધરી ગયા છે કે હવે આશ્વાસનને નિકાળવા માટે અહીં આગળ કદાચ છ મહિના રોકાવા થશે ને તો આ ખેડૂતો એ કંઈ થાકાય એવા નથી, કારણ કે વારે ઘડીએ વારા પરથી પાછું જઈ પાછું આવું જઈ પાછું આવું એના કરતા અહીંનું અહીં રોકાઈ જવું બેસ્ટ છે.
જે બિલકુલ, જે પ્રકારે અહીંયા જે સ્થાનિકો છે તેમનું કહેવું છે કે જ્યાં સુધી જે તેમની સમસ્યા છે તેમનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી તેઓ અહીંયાથી નથી હટવાના. જે મામલતદાર કચેરી ખાતે તેઓ ધરણા પર બેઠા છે ત્યાં સાણંદના ધારાસભ્ય કનુ પટેલ પણ આવ્યા હતા અને તેમણે ઉપર જે અધિકારી છે તેમની સાથે વાતચીત પણ કરી. લાંબા સમયથી તેઓ ત્યાં તેમની સાથે હતા અને ત્યારબાદ તેઓ નીચે આવ્યા. અમે તેમની સાથે વાતચીત કરવાનો પણ પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે સ્પષ્ટ ભાષામાં ના કહી દીધી હતી અને જે અહીંયા જે ખેડૂતો બેઠા છે તેમને પણ તેમણે કહ્યું હતું કે તેમનું જે સમાધાન છે તે થઈ જશે, પરંતુ જે સ્થાનિકો છે ચાચરાવાડી વાસણા ગામના તેમનું કહેવું એવું છે કે આ પ્રકારનું આશ્વાસન અગાઉ પણ આપવામાં આવ્યું છે, જેટલે જ્યારે કામ થશે ત્યારે તેઓ અહીંયાથી હટશે. હવે જોવાનું રહ્યું કે આ જે ચાચરાવાડી વાસણા ગામનો જે મુદ્દો છે તે કેટલા સમયમાં પૂરો થાય છે, ક્યારે આ સમસ્યા છે તેનું નિરાકરણ આવે છે. આ તમામ અપડેટ સાથે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.